અ, મારું નામ અ, દિનેશભાઈ સવસવિયા, મોટા આકડિયા સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, અમરેલી. હવે આપણી વચ્ચે અત્યારે આણંદથી અ, અંજીર ખેતી જોવા માટે આવેલા છે, તો આપણે એની મુલાકાત લઈએ. તમારો પ્રશ્ન શું હતો? તમે મને કહેતા હતા કે અંજીર વિઝિટ કર્યા પછી, તો જણાવો તમારો જે કંઈ પ્રશ્ન હોય, તમારો પરિચય આપો પહેલાં.
મારું નામ પટેલ વિપુલ પુંજાભાઈ, ગામ ખડાણા, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ.
ઓકે.
હવે દિનેશભાઈ, પહેલો પ્રશ્ન મારો એ છે કે માન લો કે અમે આ પ્લાન્ટ તમારી પાસેથી લઈ જઈએ તો એમાં સબસિડી સરકાર તરફથી કેવી રીતના મળશે અમને?
ઓકે. જો સરકાર તરફથી અ, બાગાયતમાં દર વર્ષે પાંચમા મહિનામાં પોર્ટલ ખુલે છે, આઈ ખેડૂત પોર્ટલ. તો એમાં તમારે અરજી, તમારું નામ સાથે અરજી જ, અ, કરવાની હોય છે. એ કરી દો પછી બાગાયત તરફથી ઓર્ડર નીકળે એટલે તમારે અંજીરની ખેતી કે અન્ય કોઈ પણ બાગાયતી તમારે વાવેતર કરવાનું હોય છે. એ વાવેતર કર્યા પછી એના જે ડોક્યુમેન્ટ તમે એમાં સબમિટ કરી દો એટલે તમને ઓર્ડર નીકળી ગયો, એટલે તમે ગમે ત્યારે વાવી શકો. જે તે નર્સરી એનએસબી માન્ય હોય એમની પાસેથી તમારે રોપા લેવાના હોય છે અને એ રોપાનું વાવેતર કરવાનું, એમનું તમારે કોટેશન ત્યાં જમા કરાવવાનું હોય છે. એ તમે જમા કરાવશો એટલે તમને સબસિડી તમારે ત્યાં સાહેબ જોવા આવશે, વાવો ત્યારે જોવા આવશે અને તમે વાવ્યા પછી એના ફોટા લઈ જશે અને પછી તમને સબસિડી તમારા એકાઉન્ટમાં સીધી આવશે.
બરાબર. દિનેશભાઈ, આ તો રોપાની વાત થઈ. માન લો કે અમે અમારા ખેતરમાં આ પ્લાન્ટ વગા અંજીરના લગાયા, બરાબર?
હમ.
હવે વર્ષની અંદર એનું ઉત્પાદન શરૂ થશે, તો અમારા જિલ્લામાં તો માન લો કે ભાઈ અમારે કોઈ આનું તો છે નહીં ડિસ્ટ્રીબ્યુશનનું, તો અમે કેવી રીતના અંજીરનો પાક વેચી શકીએ એમ?
હમ નહીં છ ઓકે. જો હવે આપણે ગુજરાતમાં અંજીરની ખેતી કોઈ કરી જ નથી, એટલે કોઈ અન્ય ખેડૂતે વાવતા ન હોય. હવે આ પાક પ્રીમિયમ ફળ છે. પ્રીમિયમ ફળ એટલે કે અંજીર એટલે તમે કોઈ પણ અ, વ્યક્તિને કહેશો ને અંજીર એટલે એને નવીન લાગશે. અને અંજીર પાક આપણે અહીંયા થાય છે એ મોટો પ્રશ્ન છે કે અંજીર થાય છે, ખેડૂતો અને લોકોને ખબર નથી કે અંજીર થાય આપણે એમ, કારણ કે આજ સુધી તો આપણે અફઘાન ને તુર્કીના જ અંજીર ખાધા હતા. તો નવીન લાગશે, નવીન એટલે લાગે છે કે અહીંયા થતા નહોતા, તો આનું માર્કેટ તો હોય નહીં.
હમ.
પાકેલા અંજીર માર્કેટમાં વેચાતા ન હોય એટલે આનું માર્કેટ હોય નહીં. તો આપણે પૂનાથી અંજીર સુરતની માર્કેટમાં આવે છે, તો અહીંયા આપણે જે તે જિલ્લામાં આપણે અંજીર પકાવીએ તો જે તે જિલ્લામાં આપણે વેચાણી કરી શકીએ, નજીક પડે એટલે જે સિટી હોય ત્યાં.
હા. હમ.
હવે માનો હરાજીમાં વેચો તો હરાજીની રીતે ભાવ આવે, પણ હું તો ખેડૂતોને એટલું જ કહું છું, આપણે હરાજીમાં જવાની જરૂર નથી.
હા, હરાજીમાં.
હરાજીમાં હું કાં જવું પડે? આપણો માલ ન વેચાય તો હરાજીમાં જવું પડે.
હમ હમ હમ.
અને આ તો પ્રીમિયમ ફ્રૂટ છે, તો આને તો સારા ભાવથી અને સારા કસ્ટમરને તમે સપ્લાય કરો તો એ પાંચ કિલો બે કિલો એ રોગ રેગ્યુલર ખાવાવાળા કસ્ટમરો છે એને જોઈએ છે. એ આ પાકેલા ફ્રૂટ વિદેશોથી મગાવે છે, નવા નવા ફ્રૂટ વિદેશથી મગાવે છે અને એ લોકો યુઝ કરતા હોય છે.
બરાબર.
તો આપણે અહીંયા લોકલ એવા કસ્ટમરને શોધીને આપી ન શકીએ?
આપી શકાય.
તો જે જિલ્લામાં આપણે પચાસ સો કસ્ટમરો એવા ગોતી લઈએ જેને અંજીરની જરૂર હોય, એ માર્કેટિંગ તમારે કરવું પડે, અથવા તમે એને ડ્રાય પ્રોસેસ કરી દો, કારણ કે પાકેલા દરેક ફ્રૂટ એવા છે કે એને તમારે પાકેલા જ વેચવા પડતા હોય છે. તો અંજીર એવી વસ્તુ છે કે તમે પાકેલા વેચી શકો, ન વેચાય તો ઓપ્શનમાં તમે એની પ્રોડક્ટ બનાવી શકો. તો ડ્રાયફ્રૂટ બનાવી શકો, જામ બનાવી શકો, ચટણી બનાવી શકો. અમે પોતે ઓગણત્રીસ પ્રોડક્ટ બનાવી છે, એ તમને અમે બતાવી, તમને મેં ડિટેલ આપી.
બરાબર.
તો એ પ્રોડક્ટમાંથી તમે કોઈ પણ બે ત્રણ પ્રોડક્ટ સિલેક્ટ કરો, એ તમે બનાવો અને તમે તમારા માર્કેટમાં ઓલ ગુજરાતમાં ગમે ત્યાં વેચી શકો.
હમ હમ બરાબર.
પણ તમારી બ્રાન્ડથી, તમારા જ નામથી, તમારા જ ભાવથી વેચવી હોય તો તમે સારી ઇન્કમ તમને મળે. તમે હરાજીમાં જશો તો ઓલા તમને જે કહેશે એ ભાવ તમારે વેચીને વહી આવવું પડશે. હવે તમારી પાસે જો માલ ન વેચાય તો એના ઓપ્શનમાં અમે તમને ઘણી બધી મદદ કરી શકશું.
બરાબર. હમ
બીજો તમારા કંઈ પ્રશ્ન હોય તો જણાવો.
હા, એટલે જે તમે ડ્રાયરની વાત કરી કે આ અંજીર, માન લો લીલા અંજીર આપણે માર્કેટમાં ના વેચી શકીએ, તો આજે અંજીરને ડ્રાય કેવી રીતના કરીને કરી શકાય, એની કોઈ પ્રોસેસ?
હમ એનું ડીહાઇડ્રેટ મશીન આવે, એ મશીનમાં તમે ડ્રાય કરશો તો એક્સપોર્ટ ક્વોલિટી ડ્રાય બનશે.
હમ
પછી એમાં તમારે એક્સપોર્ટ કરવું હોય તો થાય ને લોકલ સારા રેટ આવશે.
બરાબર.
તો તમને મદદ કરશું અમે પ્રોસેસ કરવાની, કઈ રીતે કરવું, એમાં જે જે મશીનની જરૂર પડે એ તમારે ખરીદવા પડશે, તો એમાં તમે પ્રોસેસ કરી શકશો. અને અધર કોઈ તમારે પ્રોડક્ટ બનાવી તો એમાંય તમને અમે મદદ કરશું. પાકેલા અંજીરની બહુ સારી માંગ છે, એટલે હું તો પહેલાં તમને સજેસ્ટ કરું પાકેલા વેચો.
એવું છે.
આની ત્રણ દિવસ સેલ્ફ લાઈફ છે, વધીને ચાર દિવસ છે. તમે સારી રીતે પેકિંગ કરો અને ટેમ્પરેચર મેન્ટેન કરો તો ચાર પાંચ દિવસ કમ્પ્લેટ ચાલશે.
હમ હમ ચાર દિવસ સુધી બગડે નહીં એ.
હા, અને શિયાળુ અને ઉનાળુ પાક લેવાના છે.
હમ હમ
આપણે ચોમાસું પાક લેતા નથી. આ વેરાયટીમાં ચોમાસું પાક નથી લેતા. અને આ variety G H G one twenty honey test Malaysian variety છે અને આમાં ત્રણ પાક આવે છે અને ત્રણેય પાકમાં પ્રોડક્શન સારું આવે છે. ચોમાસું પાક વધારે આવે છે, શિયાળુ પાક એનાથી ઓછો આવે છે અને ઉનાળુ પાક એનાથી ઓછો આવે છે. પણ ચોમાસું પાક આપણે વાતાવરણમાં વરસાદ છેલ્લે વધારે પડે છે એટલે અમે ચોમાસું પાક નથી લેતા.
વધારે પડી જાય.
એટલે તમારે તમારા વિસ્તારમાં વધારે વરસાદ હોય, અમારી જેટલો હોય, તો તમારે ચોમાસું પાક નથી લેવાનો, શિયાળુ અને ઉનાળુ પાક લેવાનો.
હવે એક છેલ્લો પ્રશ્ન કે માન લો કે એક એકરનું એ આપણું ખેતર છે, તો આપણે જો સૂકા નથી વેચતા, લીલા લીલા જ વેચી નાખીએ આપણે, તો આશરે કેટલું ખેડૂતોને નફાનું ધોરણ રહે?
હમ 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 ઓકે. આપણા એક એકર એટલે ચાલીસ ગુઠ્ઠા. એક એકરમાં આપણે દસ બાય છ ના અંતરે વાવેતર કરવાનું છે અને છ છ ફૂટે. હવે આ તમે છોડ જોયા ને તો ચાર ચાર ફૂટે છે, બરાબર?
હમ ચાર ચાર ફૂટે છે.
તો અમે બધી ટ્રાય કરી છે, ચાર ચાર ફૂટે, છ છ ફૂટે, આઠ આઠ ફૂટે. દસનો ગાળો ફિક્સ છે, એમાં તમારે આંતરપાક કરવાનો છે.
હમ
એટલે તમારે એક એકરમાં સાતસો ને ત્રીસ પ્લાન્ટ આવશે.
હમ.
એક એકર એટલે ચાલીસ ગુઠા. તો એમાં પહેલાં જ વર્ષે પહેલું જ ઉત્પાદન તમારે એકથી ત્રણ કિલો આવશે, બીજા વર્ષે પાંચથી સાત કિલો આવશે, ત્રીજા વર્ષે દસથી બાર કિલો આવશે, ચોથા વર્ષે પંદર વીસ કિલો રેગ્યુલર તમારું પ્રોડક્શન આવશે.
બરાબર.
પણ એમાં માવજતની અને ખાતર પાણીની, જીવામૃતની, ઘન જીવામૃતની જરૂરિયાત જેમ જેમ પ્રોડક્શન વધશે એમ જરૂર જરૂર વધારે આપવું પડે. છોડ નાનો હોય તો ઓછું આપવું પડે, છોડ મોટો થાય તો એને ખાવાય વધારે જોઈએ ને, તો એ તમારે આપવું પડશે.
ઓછું આપવું પડે. હા હા, બરાબર.
આપણે પ્રાકૃતિક રીતે કરે એટલે ઘન જીવામૃત વધારે આપવાનું અને જીવામૃત એ વધારે આપવાનું.
હમ હમ.
તો એ તમને અમે કઈ રીતે એની સાયકલ સેટ કરવી શીખવાડીશું. તો આ પાક પાકે એટલે તમારે એને માર્કેટમાં ચાર અંજીરના બોક્સ પેકિંગ કરવાના છે.
હા
મોટા હોય તો ત્રણ અંજીરના બોક્સ પેકિંગ કરવાના છે. સ્ટ્રોબેરી ટાઈપ, કીવી ટાઈપના જે બોક્સ આવે ને, ટ્રાન્સપરેન્ટ, હવા ઉદાસ નીકળી જાય એ રીતના પેકિંગ કરવાનું, તમારું બ્રાન્ડ નેમ લગાવવાનું.
હા. બરાબર.
એને તમારે માર્કેટમાં, રિટેલ માર્કેટમાં સપ્લાય કરવાનું છે. અથવા તમે રિટેલ ન કરી શકો તો તમારા એવા સ્ટોર નક્કી કરવાના કે જે એ લોકો વેચે, એને તમારે પચીસ ત્રીસ ટકા કમિશન આપવાનું.
બરાબર.
તમારા જ ભાવથી વેચવાનું, પણ પચીસ ત્રીસ ટકા એને કમિશન આપીને વેચાવડાવવાનું. તો આ રીતે તમે માર્કેટ બનાવશો તો માર્કેટ તમારા હાથમાં રહેશે, બરાબર?
બરાબર.
તો તમે પછી જેટલું પકવશો એટલું તમારે એ ક્લાયન્ટો તમારે હોલસેલ વેચવાવાળા છે. દર વર્ષે તમારી પાસેથી જેમ પાક આવે ને એટલે તમારી પાસેથી માલ મંગાવશે, કારણ કે બીજે માર્કેટમાં હરાજીમાં અંજીર ક્યાંય મળવાનું નથી.
હમ હમ. બરાબર.
તો તમે એ રીતે માર્કેટ બનાવો કે એ તમારી પાસે બીજા વર્ષે પાછા આવવા આવવા જોઈએ.
લેવા માટે. બરાબર.
અથવા તમારી પાસે જો આ ન કરવું હોય તો છેલ્લે અમે પણ ખરીદી કરીએ છીએ. તો અમે ખરીદી કરીએ છીએ, પણ તમે પહેલાં અમે તમને મદદ કરશું વેચવાની. જો તમે ન વેચી શકો તો ગમે ત્યાં ગમે તે ભાવે આપી નથી દેવાનું.
એટલે તમે જેમ કહ્યું કે તમે મદદ કરશો અમારી, બરાબર?
હા.
તો એ મદદમાં માન લો કે તમે ડ્રાય ફ્રૂટ અમારી પાસે લીલા છે, અમે તમને કદાચ સુકવવા માટે આપીએ તો તમે સૂકવીને પાછા અમને આપો એવું કશું શક્ય છે ખરું?
હમ. હા, એ શક્ય છે ખરું, પણ અત્યારે અમે એ રીતે અમારી પાસે મશીનો ઓછા છે. અમે અલગ અલગ એરિયા વાઇઝ પ્રોજેક્ટ અમે બનાવવાના છીએ, તો ત્યારે પોસિબલ બને બે ત્રણ વર્ષ પછી કે તમારો અમે જોબ વર્ક કરીને તમને માલ આપીએ.
હમ.
તો અત્યારે અમારી પાસે પ્રોજેક્ટ નાના છે અને અમારા પૂરતા છે. પછી એ મોટા થશે એટલે ખેડૂતોને અમે મદદ કરશું. તમારાથી નાનું તમારી પાસે મશીનને બધું લેવું હોય તો ખર્ચો તમારો વધી જાય, તો અમે તમારો માલ અમે જોબ વર્ક કરીને તમને રિટર્ન કરી દઈએ. પછી તમે ડ્રાય પ્રોસેસ તમે તમારી રીતે માલ વેચી શકો. તો એ બની શકશે, પણ ત્રણ વર્ષ પછી. અત્યારે તમે વાવશો એટલે પહેલા વર્ષે તો પ્રોડક્શન ઓછું આવશે, એ તમે પાકેલા વેચો.
ઓછું આવવાનું છે. બરાબર.
પછી બીજા વર્ષે થોડુંક તમે પ્રોડક્ટ બનાવીને વેચો. પછી ત્રીજા વર્ષે તમે જો તમારું માર્કેટ સેટ થઈ ગયું હોય તો તમે એમને ચાલુ રાખો, અને નહીંતર અમે તમને આ રીતે મદદ કરશું.
દિનેશભાઈ, માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. તમે એટલા દૂરથી આવ્યા અને રોપા લેવા અત્યારે આવ્યા છો અને વાવેતર કરવા જઈ રહ્યા છો, અને તમે આણંદથી સવારે પાંચ વાગે નીકળ્યા અને ખેતી માટે સ્પેશિયલ જોવા આવ્યા. આના માટે ખેડૂતોને રૂબરૂ આવીને જોવે ને તો જ પાકો અનુભવ થાય.
હા, તો જ ખ્યાલ આવે. થાય.
જય હિન્દ, જય ભારત, જય કિસાન.
જય.
Nine eight two five nine four three five three one, સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, મોટા આંકડિયા.